તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. રામ રામ ને જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. હાલો ને આપણે આવી ગયા છીએ વાડીએ અને આજે આપણે હાલે છે કપાસ ઉતારવાનું. જો કે આજ મુહૂર્ત જ કર્યું છે. જો બાચકાન બધું પડ્યું અને જો અહીંથી ચાલુ કર્યું છે, આમ બોલા થાય છે ઓલી બાજુ, એટલે હમણાં ઉતારતા આવી છે. તો આજે આમણીથી આ આયરુથી ઉતરી ગયું. જે આમાં ક્યાંય કપા દેખાતો નથી, આ આયરેથી દેખાય. એક બે ત્રણ ચાર પાંચ છ સાત છ સાત આયરું લીધી એવું લાગે છે. અને આપણે છે ને ઘઉં પાવાના છે, તે વાં હે ને દાંટો મારતા આવી, ભૂંગળું ખુલ્લું છે તી, અને પછી આપણે કરી દઈએ મોટર ચાલુ, એટલે ખડામાં ઘઉં પાઈ લે. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ, અને નવા હો તો કરી નાખો સબસ્ક્રાઈબ. હાલો તો આવી ગયા ઘરે, વાગી ગયા તો બે. આજ બહુ મોડું થઈ ગયું.
ના રે ના.
હું ના રે ના, હજી બપોરા બાકી છે ને. જો અહીંયા હાલે છે હંસ, અને હેને આપણે કરી લઈ બપોર આવે જ્યાં અહીંયા આવી છે ને હાથે લેવું પડીએ, કેમ કે હંસો હાલે છે એટલે વેચશે નહીં કોઈને અને કોઈ દેહે નહીં ખાવા. ઓ આપણે કાલના ઢોકળા હાંજના હવે આડા આવી ગયા જાઈન સુધી. હા, આમાં રોટલા હે. હાલો લઈ લઉં ને બેસી જઈ જાય ખાવા. આમાં સાઈ છે, શાક ભૂંગળા તો આપણે ખાવા નથી. હાલો ભાઈ શાક આરી શાક એ લઈ લઈ. સાઈ તો ફાઇનલી છે અહીંયા, તો બેસી જઈને કોઈને બપોરા કરવા હોય તો આવી જાઓ. હાલો, અને ઢોકળા અહીં વૈધા જો આ રહ્યા કાલના હાંજના, એ તો હવે આજે હાંજ સુધી રહે, હાંજે ફાઇનલ થઈ જાય. હાલો તો કલ ને બપોરા, કોઈને ખાવું હોય તો આવી જાઓ. લે વ્હાઈટ કાલે તો ભૂલી ગયો, સાય કીમાં લઈ ભાઈ. આજે હે ને ઘઉંમાં પાણી હાલતું હતું, થઈ ગયું મોડું થોડુંક વધારે બપોરાનું, તો એ રહી ગયું પાણી વારવાનું. તો હવે પાછો ખાઈ પીને ત્રણેક વાગે જાહું ને છ વાગે લાઈટ જાહે, એટલે આપણે ત્રણ વાગે જાહું ને એટલે પી જાય. હવે જાજા ક્યારા નથી, આઠ દસ ક્યારા જેવું બાકી છે. હાલો તો બપોરા કરી લઉં ફટાફટ, પછી આપણે હંસાવાળા શું કામ કરે ને ત્યાં જઈને આપણે એની તપાસ લઈ. તો હાલો જો પાછા વાગી ગયા સાડા ત્રણ અને ચા પાણી પીવાઈ ગયા છે રેડી. અને જો હંસાવાળા હવે મૂકી દીધું હે, વાડીએ જાવું આપણે ઓલા થોડા ઘઉં રહી ગયા છે એ પાઈ લઈ, અને ભેહું દોવાની છે.
હવે જાઉં હું વાડી. જો ઓછી કાંઈ ખાવા જેવા
ઓશિકાન કવર બનાવવાનું હાલે છે,
હમ ને આ જો સોટા ટાંકવાનું બાકી છે. હવે
એનું કામ હવે કાલ ઉપડશે.
હા, ઓલું ઓસાડ છે ને એમાં શેડા ઓટવાના છે.
આ ઓસાડ છે એના શેડા ઓટવાના,
હમ મોટો બધું કાપ્યો, બધા લુગડા હાંધા ને એવું બધું હોય તો મલક બધું કરી
ઘણું કરી નહીં, જ્યાં શેડા ફરતા ઓટવાના બાકી રહ્યા.
હમ હવે કાલે
અને હે ને સવારમાં તો બપોર પહેલાં તો ધોયા ગોદણા. જો હજી મેળી આખી ભરી હો આપણે મેળી ઉપર.
રાજા ને પણ પચીસ જોઈએ,
કેટલા
પચીસ.
પછી તો ગોદડા ધોઈ નાખ્યા બપોર પહેલાં, એ કામ આવેલું. બપોર પછી હંસો. અને હવે જો ટીલાળા ભાઈ હાટું લેવાઈ ગઈ છે સાઈ.
હમ
અને આપણે જવા દઈએ હવે વાડી, ઘઉંને પાઈ લઈ, જીરા મેરામ ઘૂમરો મારી આવી અને ભેહું બેહું દોઈને પાછા. હાલો તો આવી ગયા વાડીએ ને કરી દીધી મોટર ચાલુ. જો અહીં પાણી આવવા માંડ્યું ધોરીએ. અને જો તમને ખબર પડી ગયા આમાં કેટલા ઘઉં પાયેલા છે ને કેટલા નથી. જ્યાં એકદમ લીલકાઈ છે ને આ બાજુના એ બધાય પાઈ લીધા હતા. જોઈએ રહ્યું હજી પાણી હું આ ભર્યું છે ધોરીએ. બપોરે ગયો ને તો એ છેલ્લા ક્યારે હતા એ પાઈને. અને અટાણે જ્યાં અહીંયા આ ક્યારામ જાય છે, અહીંયાથી આમ હે ને દહક ક્યારા બાકી છે. જો એ ઈમાન આમાં ફેર દેખાય કાયદેસર, કડ પડી ગઈ કે અહીંથી આ પાવાના છે ને આ પી ગયા. હાલો તો આપણે પાણી પાઈ દીધું છે ઘઉંને. આને જો બાંધા બાંધા માકોલી આવે ખાઈ ખાઈને. અને જો આપણે ખાતર ચોકી અવાર ભરાઈ ગઈ આખી, જોઈ લ્યો હબાવ વાહિંદા થઈ ગયા કમ્પ્લેટ. ટીલારા ભાઈ પી લીધી સાય, તાજા માજા થઈ ગયો સાહી બાઈ પીને. હાલો હવે હે ને આપણે જવું છે જીરામ ઘુમરો મારવા. ત્યાં અહીંયા એક વાહિંદા બાકી રહ્યા થઈ જાય. જીરું જોઈ આવી, ઘુમરો મારતા આવી. કાલે લઈ ગયા નહોતા ને એટલે હવે આજ જવું જોઈએ. હાલો તો રજો વિડીયોમાં કન્ટિન્યુ.
વેલા આવજો હો.
જીરું જોઈ આવી.
ભેંસ દો લેવી ને એટલે દોવા શીખવું જો હે.
ભેં દોતા શીખવું નથી હવે,
હમ
ભેં નથી દોતા શીખવું. આ મારે
એ નથી લેવી હો.
આ દોવા નથી દેતી.
હા.
હાલો તો હે ને હવે જઈ આવી તો આ વાહિંદા થઈ જાય પછી ભેહું દોઈ લઈ. દોવાનો ટાઈમ થઈ ગયો છે આપણો. મેં બાકી તમારો ટીલાળા ભાઈ ટીલાળો હાલા.
તો આ હે ને આપણા મોટા બાપાનું નીનું હે જીરું, જોઈ લ્યો એક નંબર હો ભાઈ, કાંઈ ના ઘટે, હજી ક્યાંય કંઈ વાંધોય નથી, જમાવટ હે જીરામાં. એ દવા છાંટતા હતા એ જ સટાઈ ગઈ છે. અને આથી હરહ હજી જે આથી હરહ જોવું હોય ને તો વાં જવું પડશે, ઓલા થાંભલો દેખાય ને ત્યાં, ત્યાં હે ને આથી હરહ, કેમ કે એમાં હે ને ઘણા વર્ષથી વવાણું નથી ને એટલે એ પડાના ફેર પડે. આમાં હે ને પરવા હતું એ થાંભલેથી આ બાજુ અટાણમાં જીરું હે ને ત્યાં સુધી, એટલે એમાં એને ને આને ફેર. આ જીરું તો સારું જ છે, પણ ઓલું આથી સારું, આપણે એ તમને દેખાડ્યું. અને આ આપણું જીરું પરમદી દવા છાંટી ત્યાં આવ્યા હતા આપણે, પાછા આજ આવ્યા અહીં. અને હવે પાછા હે ને પંપ લઈને સીધા આવશું જ્યાં આવવાનું થાય, કાલ પરમદી જ્યાં આવશું ત્યાં. જે આવું કંઈક થઈ ગયું છે અહીંયા આપણે. હવે ઘૂમરો માર લઉં ને જોઈ લઉં આમાં બધે. અહીંથી તો આમ દેખીતા તો કંઈ વાંધો નથી લાગતો કંઈ ક્યાંય, પણ હવે હે ને ઓલા હેઠા કોરા જાઉં આપણે ઓલું જીરું જોઈ ઓલા થાંભલેથી, અને અહીંયા ધોર્યું હે ને ત્યાંથી આમ જોતા આવીને હમણાં આયલા આવી. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. હવે વાં જાય આપણે ઓલું જીરું દેખાડે મોટા આપવાનું નીનું. અને હે ને જે આમાં કૂતરા અમુક છોડવા ભાંગી ગયા, રખડતા હોય ને નોખા કરી નાખ્યા, જ્યાં કાઢી નાખ્યા, સુકાઈ ગયા, રમતે સડી જાય ને એમાં. હાલો તો જોઈ લઉં પછી આમ આયલા જાય ઘૂમરો મારતા જાય. તો જો ઓલરેડી આપણે હે ને થાંભલા પાસે પૂગી ગયા. હવે હે ને તમે આ પારાઓમાં જોજો વસારે, એમાં તમને ખબર પડી જાય જે આમાં બધે કેટલી જગ્યા હે ને. અને હે ને હવે અહીંથી ધોરીઓ આવશે જે આ થાંભલા પાસેથી. હવે હે ને આ ધોરીઓ આવ્યો ને હવે અહીંથી આ પારાને વસારે જોજો, જો કાયદેસર ફેર પડી ગયો કે નહીં. હજી જેમ આગળ જાઉં ને એમ ફેર પડતો જાય, એટલે એમ જ કડ પડી જાય. આમ તો આમાં ખબર ન પડે, પણ આ વસારે પારા વસારે જગ્યા જોઈ લ્યો ને એટલે ખબર પડી જાય. જે આમાં ઓછી કેડિયું કેડિયું રહી જરી જરી જો. એટલે અહીંથી હે ને વાં સુધી બધું બેસ્ટ, ક્યારે એકદમ ભરત. અને હે ને જે આ છોડવા એમની ઊભા અહીંયા નથી કોઈ દી પાણી પાયું કંઈ નહીં, એ રીજી રીજીને એકાદી ફેરે પીધું હોય તો ભલે. અને એ છોડવા જોરદાર ઊભા જો. એટલે હે ને જીરાને બહુ પાણીની કંઈ જરૂર નથી પડતી, એ તો ફાઇનલ છે એમ. હાલો ને આપણે જે આ જીરામાં ઘૂમરો માર લઈ, આપણે અહીં ધોરીયો અહીંથી આમ વયા જાય પાછા.
હાલો તો જો ભૂરી દોવાઈ ગઈ છે, ખાણ ખાય છે. અને આ અમારી સવાસરી એ એ કરે ભાઈ, મારા પાસે કંઈ ખાવાનું છે નહીં, હું તને દઈ. દોવાઈ જાય એટલે જ્યાં અહીંથી ભૂકો ભરીને નાખી દેવાનો. હં, જે આ ખાણ ખાય છે ને દોવાઈ ગઈ છે. હવે આનો વારો. અમારા લંગડી ભાઈ સીધા વાં હતા, આવી ગયા અહીંયા. જો હમણાં વાં બેસી ગયા છે લાઈનમાં, એનો વારો આવી ગયા દૂધ પીવાનો. આમાં ટીલારા ભાઈ જો ખાણ ખાય છે. જો આને પછી હવે દૂધની શું જરૂર પડે. લંગડીભાઈને એમ કે આ દૂધ પીએ તો ચેકિંગમાં આવી ગયા. હજી આ દોવાય છે, દોવા બેઠા છે, દોવાઈ જાય ને પછી જડીએ. જો તો અહીંયા તો અહીંયા બેસી ગયો. હું હમણાં કહેતો હતો ને આ ભે દોવામાં ચાલુ થાય ને એટલે સીધો અહીંયા આવીને બેસી જાય. હાલો તો આ દોવાઈ જાય પછી જવા દે ઘરે.
હજી મેળી આખી ફેરી
કેવાની
ગોદડા.
હોય મેળી આખી ભરી ગોદડાની. સાચી વાત છે, આ ધોયા હતા ને બધા હુકવા એટલે. તો આવી ગયા ઘરે ને વાગી ગયા સાડા છ. અને જો આમાં ટિંકુબેન પોપકોર્ન લઈ આવ્યા, એક કોથળી તો ખતમ કરી ગયા,
મને આપો.
એક ખતમ કરી ગયા હું ટિંકુબેન બે. અને હે ને આમાં ટિંકુબેન કાલે હે ને નિબંધ બોલીએ જા.
આયો
અને હે ને જો અમારા એટલા લુગડાને ખાટલો ભરી દીધો, લુગડા આવડી જાય ભલા ગોદડા, ગોદડાને ખાટલો ભરી દીધો.
બોલો
ટિંકુબેન માથે ઠેકડા મારે.
એ ઠેકડા નથી મારવા ટિંકુ, પગ ભર્યા હોય મને.
અને આમાં ટિંકુબેન હે ને કાલે છવ્વીસમી જાન્યુઆરી હે ને ત્રીજા નિબંધ પાકો કરે છે, કાલે બોલવાના હે નિશાળે.
આયો
બોલીશ કે પાકો કરી લીધો હે, અટાણ ટ્રેનિંગ દેતો હતો ટિંકુબેનને, આવડી ગયો હે કા. હવે કાલે બોલશી એમાં ટિંકુબેન.
આવજો તમે ભેગા વિડીયો વાળા.
મારે તો વાડીએ જાઉં નકર આવત.
વાહ, માર બોલ.
અને હે ને આપણે અહીંયા મુકાઈ ગયો હે ચા, પાકે હે અને પી લઈ ચા. એમાં ટિંકુબેન વાંહે આવી ગયો, બી ગયો, કોણ આવ્યું વસિકતાનું બીવરાવી દીધો હો ટિંકુ. વસિકતાને અંદર આવી ગરમા ગરમ.
ગરમા ગરમ ચા, ગરમા ગરમ ચા,
હાલો ચા કોઈને પીવો હોય તો ગરમા ગરમ. અને પછી રોટલા થાય ને પછી વ્યારું થાય.
ગરમા ગરમ રોટલા, ગરમા ગરમ શાક.
બસ.
હા, ગરમ
હાલો તો ફાઇનલી પી લે ચા. આમાં ટિંકુબેન પકાવી દઈએ ચા, રોટલા, શાક તો શીરો.
અને ગરમા ગરમ ગરમા ગરમ દૂધ.
ઓય બાપા, હાલો ફાઇનલી ચા પી લઈ. જો પાકી ગયો, નકર ખૂટી જાય એમને. હાલો તો મીંડા હે રોટલા થાવા જો.
હમ.
અને આમાં ટિંકુબેન હજી પોપકોર્નમાં હાલે હે કા? પોપકોર્ન ખાઈ જો બેઠા બેઠા. હાલો તો રોટલા થઈ જાય, એક તો થાવા આવ્યો હું.
હા.
રોટલા થઈ જાય ને એટલે વ્યારું કરી લઈ, ભૂખ લાગી છે. આવ્યા આમાં ટિંકુબેન પોપકોર્નની કોથળી મૂકતા નથી હો ભાઈ, ખાલી કરી નાખી.
કેમેરામેન ફોકસ કરો.
હા જોયું ને, કેમેરામેન ફોકસ કરો.